નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું dhoran સાત, વિષય છે સંસ્કૃત, પ્રથમ સત્ર, જેનો એકમ છે સાતમો, કરોતી. મિત્રો, અહીં આપણને ઘણા બધા ક્રિયાપદો આપ્યા છે. તમે તેનો અભ્યાસ કર્યો હશે, શીખ્યા હશો, ચિત્રો જોયા હશે, વાક્યોને સમજ્યા હશો. તો મિત્રો, તેના આધારે કેટલીક સ્વાધ્યાયન પોથીની આપણને પ્રવૃત્તિ આપી છે. તો આપણે અહીં સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા કરીશું. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો. તો મિત્રો, પ્રશ્ન નંબર એક તમારી સ્વાધ્યાય પોથીમાં તમને આવો આપેલો છે, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. મિત્રો, અહીં આપણને ઉદાહરણ આપ્યું છે પઠ. પઠ ઉપરથી રમેશઃ પઠતી એવું વાક્ય બનાવેલું છે. હવે આપણો વારો, આપણે અહીં છ ક્રિયાપદો આપેલા છે. છ એ છ ક્રિયાપદોનો ઉપયોગ કરવાનો છે આપણે. અને રમેશની જગ્યાએ તમે કોઈ પણ વ્યક્તિનું નામ લખી શકો છો અથવા રમેશઃ પણ તમે વાક્ય સ્વરૂપે લખી શકો છો. તો આપણે અલગ અલગ વ્યક્તિઓનું નામ લખતા જઈએ અને ક્રિયાપદોને યોગ્ય રૂપમાં મૂકતા જઈએ. તો જોતા જઈશું. પહેલું ક્રિયાપદ છે ચલ. તો મિત્રો, આપણે વાક્ય બનાવીશું, સચિનઃ ચલતિ, સચિન ચાલે છે. ખેલ શબ્દ છે આગળનો, તો આપણે લખી શકીશું વિરાટઃ ખેલતી, વિરાટ રમે છે. પૂર્ણ વિરામ મૂકી દઈશું મિત્રો. વદ, વદ ઉપરથી વાક્ય બનાવીએ, નિશા વદતી, નિશા બોલે છે. ત્યારબાદ પશ્યતિ, પશ્ય એટલે જોવું, તો ક્રિયાપદ બનાવીએ રાહુલઃ પશ્યતિ, રાહુલ જુએ છે. આગળનો શબ્દ છે નૃત્ય. નૃત્ય એટલે ડાન્સ કરવો, તો આપણે લખી શકીએ રાધા નૃત્યતિ. આગળનો શબ્દ છે પીબ. પીબ એટલે પીવું, તો આપણે લખી શકીએ રામઃ પીબતિ. આ રીતે તમે મિત્રો આપેલા સંજ્ઞાનો ઉપયોગ કરી આપેલા ક્રિયાપદોને ઉદાહરણ પ્રમાણે આપણે ગોઠવ્યા. તમે જાતે પ્રયત્ન કરીને તમને ગમતા હોય તેવા સંજ્ઞાઓ ગોઠવીને તમે આવા સુંદર વાક્યો બનાવી શકો છો. તો પ્રશ્ન નંબર એક માટે મિત્રો આ રીતે આપણે ઉત્તરો લખવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર બે.
મિત્રો, પ્રશ્ન નંબર બે આપણને આપેલો છે. આપણે ક્રિયાપદોને ખાલી જગ્યામાં ગોઠવવાના છે. આપેલા ક્રિયાપદોને સંસ્કૃત ભાષામાં લખો. આપણને કૌંસમાં તેના ઉત્તરો પણ આપી દીધા છે. પહેલો શબ્દ છે હસે છે, તો તેનો ઉત્તર આવશે હસતી. અહીં લખશું હસતી. બીજું ગાય છે, તો મિત્રો ઉત્તર આવશે ગાયતી. અહીં લખીશું ગાયતી. ત્યારબાદ રમે છે, તો મિત્રો ઉત્તર આવશે ખેલતી. અહીં લખીશું ખેલતી. ત્યારબાદ નાચે છે, તો ઉત્તર આવશે નૃત્યતિ. અને છેલ્લો રડે છે, તો ઉત્તર આવશે રોદતી. તો મિત્રો, આ રીતે આપણે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખતા જઈશું. પાંચ પાંચ ક્રિયાપદો છે, તેને સંસ્કૃતમાં શું કહેવાય તેના ઉત્તરો પણ લખેલા છે, તે આપણે આ રીતે નીચે લખ્યા. તો આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખીશું. હવે આગળ જોઈએ મિત્રો, હવે આપણને સુંદર મજાનું ઉદાહરણ આપ્યું છે. પાઠમાંથી શોધી ક્રિયાપદ શબ્દ જોડી વાક્યની રચના કરો. તો મિત્રો, આપણને તમે એકમમાં જોયું હશે તો ઘણા બધા શબ્દો આવતા હતા, ઘણા બધી સંજ્ઞાઓ આવતી હતી, તેની જોડે કોઈને કોઈ ક્રિયાપદ જોડાયેલું હતું. આપણે તે સંજ્ઞા આગળ, મતલબ કે તે નામ જોડે કઈ સંજ્ઞા જોડાયેલી છે તે આપણે શોધીને ઉત્તર સ્વરૂપે લખવાની છે. અહીં મિત્રો આપણને ઉદાહરણ આપ્યું છે વિવેકઃ તો પશ્યતિ, તેવું આપણા પાઠ્યપુસ્તકમાં એકમ સાતમાં ક્રિયાપદોમાં આપણને આપેલું છે. તો વિવેક આગળ આપણે પશ્યતિ શબ્દ મૂકી દઈશું એટલે આપણું વાક્ય બની ગયું, વિવેક જુએ છે. હા મિત્રો, એ જ પ્રમાણે કપિલ છે, મયુર છે. બીજું આગળના પાને તમને ઘણી બધી સંજ્ઞાઓ આપેલી હશે, તેઓ જે ક્રિયા કરે છે તે ક્રિયાપદ સાથે આપણે આપેલી સંજ્ઞાને જોડવાના છે. તો મિત્રો આગળનો શબ્દ છે કપિલઃ. તો મિત્રો કપિલ માટે આપણને શબ્દ આપ્યો છે, ક્રિયાપદ આપ્યું છે ક્ષિપતિ, કપિલ ફેંકે છે. આગળ મયુરઃ. તો મિત્રો મયુર કશું સાંભળે છે, તો આપણે ઉત્તર લખીશું શૃણોતિ. તો મિત્રો આ રીતે જે જે સંજ્ઞાઓ જે જે ક્રિયાઓ કરે છે તે બ વિભાગમાં આપણને ક્રિયાઓ આપેલી છે, તે આપણે શોધતા જઈશું અને લખતા જઈશું. હવે આગળના પાને વધીએ મિત્રો. આ રીતે નવા પાને પણ મિત્રો આપણને ક્રિયાપદો આપેલા છે, તેના ઉત્તર પણ નોંધતા જઈએ. તો હવે છે નિશા. તો મિત્રો નિશા માટે ઉત્તર છે વદતી, નિશા બોલે છે. ત્યાર પછીનો શબ્દ છે સચિનઃ. તો મિત્રો સચિન માટે ઉત્તર આવશે ખેલતી, સચિન રમે છે. ત્યારબાદ છે વેદાંતઃ. તો વેદાંત માટે ઉત્તર આવશે પઠતી.
તમે ચિત્રમાં જોયું હશે તો વેદાંતને વાંચતો બતાવેલો છે, વેદાંતઃ પઠતી. ત્યારબાદ છે દિવ્યા. તો દિવ્યા બહેન મિત્રો આપણે જોયું હશે તો લેખન કાર્ય કરે છે, તો આપણે લખીશું દિવ્યા લિખતી. આ રીતે મિત્રો આપણે આપેલા જે શબ્દો છે, સંજ્ઞા છે, તેઓ પાઠ્યપુસ્તકમાં કઈ ક્રિયા કરી રહ્યા છે તે આપણને બ વિભાગમાંથી આપેલી છે. આપણે તે શોધી ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો દિવ્યા લિખતી. હવે વારો છે મીરાબહેનનો. તો મીરાબહેન માટે ઉત્તર આવશે ગાયતી, મીરા ગાય છે. અને છેલ્લો શબ્દ છે વિમાનમ. તો મિત્રો વિમાન માટે આપણને ખબર છે શબ્દ ઉડ્યતિ શબ્દ આપેલો છે. આ રીતે તમામ સંજ્ઞાઓ જે જે એકમમાં જે જે ક્રિયાઓ કરે છે તે આપણે આ રીતે ઉત્તર સ્વરૂપે લખવાની છે. તમે જાતે પ્રયત્ન કરીને પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરી અને આ સુંદર મજાના ઉત્તરો લખી શકો છો કે આપેલી સંજ્ઞા, આપેલા નામ એકમમાં જે જે ક્રિયાઓ કરે છે તે આપણે ઉત્તર સ્વરૂપે લખવાની છે. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ મિત્રો. ત્યારબાદ આપણને પ્રશ્ન આપ્યો છે ચાર, પાઠના આધારે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. મિત્રો હમણાં જ આપણે પ્રવૃત્તિ નંબર ત્રણ કરી, પ્રશ્ન નંબર ત્રણમાં જે ઉત્તરો લખ્યા તે આપણે સામ સામે જોડકા જોડ્યા હતા. અહીં આપણે ઉત્તર સ્વરૂપે લખવાના છે. તો જોતા જઈએ કયા કયા પ્રશ્નો આપ્યા છે. આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે મયુરઃ કિમ કરોતિ. તો મિત્રો એકમમાં તમે જોયું હશે તો મયુરભાઈ સાંભળે છે એટલે કે શૃણોતિ એવો સંસ્કૃતમાં શબ્દ છે, સાંભળે છે એના માટે. તો મિત્રો આપણે અહીં ઉત્તર લખશું મયુરઃ શૃણોતિ. તો મિત્રો આ રીતે આપણને મયુરભાઈ એકમમાં જે ક્રિયા કરે છે એટલે કે સાંભળવાની ક્રિયા કરે છે તેનો ઉત્તર આપણે આ રીતે લખવાનો છે. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર બે જોઈએ. વિવેકઃ કિમ કરોતિ. તો મિત્રો વિવેક જુએ છે, ઉત્તર લખશું વિવેકઃ પશ્યતિ. આ રીતે ઉત્તરો લખતા જઈશું. હવે ત્રીજો પ્રશ્ન છે કપિલઃ, કપિલઃ કિમ કરોતિ. તો કપિલ મિત્રો કશુંક વસ્તુ ફેંકે છે, તમે ચિત્રમાં જોઈ લેજો. તો ઉત્તર આવશે કપિલઃ ક્ષિપતિ. આ રીતે ઉત્તરો લખતા જઈશું. આગળ મીરા કિમ કરોતિ. તો મીરાબેન ગાય છે, તો ઉત્તર લખીશું મીરા ગાયતી. આગળ વેદાંતઃ કિમ કરોતિ. તો મિત્રો વેદાંતભાઈ વાંચવા બેઠા છે, તો ઉત્તર લખશું વેદાંતઃ પઠતી. તો આ રીતે આપણે એકમના આધારે પાંચેય પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત સમજીને લખીશું. આગળ જોઈએ હવે નવો પ્રશ્ન. પ્રશ્ન પાંચ આપ્યો છે મિત્રો. આપેલા વાક્યોને સંસ્કૃતમાં આપણે લખવાના છે. પહેલું વાક્ય છે જય જુએ છે. ઉત્તર આ પ્રમાણે લખીશું જયઃ પશ્યતિ. જુએ છે એટલે કે પશ્યતિ. ભાવેશ ફેંકે છે, તો ઉત્તર લખશું ભાવેશઃ. ફેંકવા માટે સંસ્કૃતમાં શબ્દ છે ક્ષિપતિ, ક્રિયાપદ વપરાય છે, ફેંકે છે. વિપુલ સાંભળે છે, તો ઉત્તર લખશું વિપુલઃ શ્રૃણોતિ. આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખતા જઈશું. ગુજરાતીમાં છે વાક્યો, આપણે તેને સંસ્કૃતમાં અનુવાદ કરવાનો છે. આગળ જોઈએ ચાર થી લઈને આઠ નવા પાને, તો ઉત્તર આ પ્રમાણે લખીશું. માલા બોલે છે, તો ઉત્તર લખીશું માલા વદતી. મિત્રો અહીં શબ્દ સંજ્ઞા સ્ત્રીલિંગ છે એટલે વિસર્ગ મૂકતા નથી. આગળ મેહુલ રમે છે, તો ઉત્તર લખશું મેહુલઃ ખેલતી. ત્યાર પછી ગૌરવ વાંચે છે, તો ઉત્તર પઠતી, ગૌરવઃ પઠતી. ત્યારબાદ રાધા ગાય છે, તો ઉત્તર લખશું રાધા ગાયતી. ત્યારબાદ ચકલી ઉડે છે, તો ઉત્તર લખશું ચટકા ઉડ્યતિ. તો મિત્રો આ રીતે આપેલા આઠે આઠ જે ગુજરાતીમાં વાક્યો છે તેનું આપણે સંસ્કૃતમાં અનુવાદ કર્યું. તમે જાતે પ્રયત્ન કરશો તો પણ મિત્રો તમને ઝડપથી આવડી જશે, કેમ કે આપણે એકમમાં જે ક્રિયાપદો છે તેનો ખૂબ આપણે અભ્યાસ કરેલો છે અને આગળના પ્રશ્નોમાં પણ મિત્રો આપણે આ તમામ ક્રિયાપદોને જોઈ. હવે જોઈએ એકમનો છેલ્લો પ્રશ્ન. છેલ્લો મિત્રો છઠ્ઠો પ્રશ્ન આપ્યો છે, ચિત્ર જોઈ અને મિત્રો ક્રિયાપદના નામ લખવાના છે. ચિત્ર જુઓ અને ક્રિયાપદના નામ લખો. આ ભાઈ છે બાસ્કેટબોલ લઈને રમી રહ્યા છે, તો ઉત્તર લખશું ખેલતી. આ બાજુવાળા ભાઈ ચોપડી લઈને વાંચી રહ્યા છે, તો ઉત્તર લખશું પઠતી. તમે જાતે પણ હવે તો સમજતા થઈ ગયા હશો. આ ભાઈ કશુંક વિચારી રહ્યા છે અથવા તો કાંઈક જોઈ રહ્યા છે, તો જોઈ રહ્યા છે એના માટે શબ્દ છે પશ્યતિ, અને જો વિચારી રહ્યા છે તો તેના માટે શબ્દ છે ચિંતયતિ.
મિત્રો, બંને શબ્દો માન્ય છે. પશ્યતિ શબ્દ વધારે ઉપયોગ કરીશું, કેમ કે પાઠ્યપુસ્તકમાં આપણને પઠ્ઠતિ શબ્દ વારંવાર, પશ્યતિ શબ્દ વારંવાર આપેલો છે. આવી ગયા આપણા સચિનભાઈ, રમે છે માટે ખેલતી. આગળ ભાઈના હાથમાં સુંદર મજાનું માઇક છે અને આજુબાજુ સંગીત લહેરાઈ રહ્યું છે, તો આપણે કહેશું ગાયતી. અને છેલ્લે ભાઈ થાકી અને પાણી પી રહ્યા છે, તો આપણે કહેશું પીબતી. પીબતી ક્રિયાપદ મૂકીશું એટલે આપણા વાક્યો પૂરા. તો આ રીતે પ્રશ્ન નંબર છ માં જે જે ચિત્રો આપ્યા છે તે ચિત્રોમાં કઈ કઈ ક્રિયા થઈ રહી છે તે આપણે લખવાની છે. તો આ રીતે ઉત્તર લખીશું. તો મિત્રો, આ રીતે આપણો જે એકમ સાત છે તેના પ્રશ્ન નંબર એક થી છ અહીં તમને વિગતે વ્યવસ્થિત સમજાવ્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.